ભરૂચ કલેકટર તુષાર સુમેરાએ આમોદ પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત કરી. આમોદની ઢાઢર નદીની મુલાકાત કરી. આમોદ તાલુકાના નદી કિનારાના ધસમસતા પ્રવાસમાં મગરોથી ખચોખચ ભરેલ નદીમાં ભરૂચ જિલ્લા કલેક્ટરે બોટમાં જઈ અને ખેતરો અને વિસ્તારની મુલાકાત કરી. આમોદના જૂના વાડિયા, નવા વાડિયા ગામની મુલાકાત કરી. પાંચ સહિત બીજા 15 અસરગ્રસ્ત લોકોને સ્થળાંતર કરાવ્યા. આમોદ તાલુકાના જૂનાવાડિયા, પુરસા, કાંકરિયા, દાદાપુર ગામે ઢાઢર નદીના પાણીનું વહેણ વધ્યું. રેસ્ક્યુ કરેલ જૂનાવાડિયા ગામની નાની બાળકીના માથા ઉપર હાથ ફેરવી ભરૂચ જિલ્લા કલેક્ટરે આશીર્વાદ આપ્યા. ઢાઢર નદીના વિસ્તારની મુલાકાત લઈ અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. એસડીઆરએફની ટીમના કામને કલેક્ટરે બિરદાવ્યું. સફીક બાપુ, karjan sandesh news, Amod.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના, ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી 12 લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે. હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો એવું લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે. Thank you.